એક સમૃદ્ધ શહેરમાં આનંદ નામનો એક શાણો અને દયાળુ વેપારી રહેતો હતો. આનંદ તેની પ્રામાણિકતા અને સમજદારી માટે દૂર દૂર સુધી જાણીતો હતો. તેની પાસે અપાર સંપત્તિ હતી, પરંતુ તે હંમેશા ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવા માટે તત્પર રહેતો. એક દિવસ રાત્રે જ્યારે આનંદ સૂતો હતો, ત્યારે એક ચોર તેના ઘરમાં ઘૂસી ગયો. ચોરનું નામ ભોલુ હતું અને તે ખૂબ જ મૂર્ખ હતો. ભોલુને ખબર ન હતી કે આનંદ કેટલો જાગૃત અને સાવચેત છે. ભોલુએ આનંદના ઘરના ભંડારમાં પ્રવેશ કર્યો અને સોના અને ચાંદીના ઘરેણાં જોયા. તે ખુશીથી નાચવા લાગ્યો અને બધો ખજાનો એક મોટા થેલામાં ભરવા લાગ્યો. અવાજ સાંભળીને આનંદ જાગી ગયો. તેણે જોયું કે એક ચોર તેના ઘરની અંદર છે અને તેનો ખજાનો લૂંટી રહ્યો છે. આનંદને ગુસ્સો આવ્યો, પરંતુ તેણે પોતાની શાંતિ જાળવી રાખી. તેણે વિચાર્યું કે આ ચોરને પકડવાનો શ્રેષ્ઠ માર્ગ કયો છે. તેણે બૂમો પાડવાનું કે ચોર સાથે લડવાનું નક્કી ન કર્યું. તેના બદલે તેણે એક યુક્તિ વાપરવાનું નક્કી કર્યું. આનંદ પથારીમાંથી નીચે ઉતર્યો અને ચોરની પાસે ગયો. તેણે નમ્રતાથી ભોલુને કહ્યું, ભાઈ, તું આ શું કરી રહ્યો છે? તને ખબર નથી કે ચોરી કરવી એ પાપ છે? ભોલુ ચોંકી ગયો. તેણે વિચાર્યું ન હતું કે ઘરનો માલિક આટલો શાંત હશે. તેણે ગભરાતા કહ્યું, હું ગરીબ છું સાહેબ. મારે મારા પરિવારનું પેટ ભરવા માટે આ કરવું પડે છે. આનંદે કહ્યું, હું તારી વાત સમજી શકું છું, પણ ચોરી કરીને તું ક્યારે સુખી નહીં થઈ શકે. જો તું મહેનત કરીશ તો હું તને મદદ કરીશ. ભોલુને આનંદની વાતમાં રસ પડ્યો. તેણે કહ્યું, શું તમે ખરેખર મને મદદ કરશો? આનંદે કહ્યું, હા, હું તને કામ આપીશ અને તને યોગ્ય પગાર પણ આપીશ. પણ તારે ચોરી કરવાનું છોડવું પડશે અને પ્રામાણિકતાથી જીવવું પડશે. ભોલુ પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. તેણે આનંદની વાત માની લીધી અને ચોરી છોડી દેવાનું વચન આપ્યું. આનંદે ભોલુને પોતાના ઘરે કામ આપ્યું. ભોલુએ મહેનતથી કામ કરવાનું શરૂ કર્યું અને થોડા જ સમયમાં તે એક સારો માણસ બની ગયો. આનંદે ભોલુને માત્ર મદદ જ ન કરી, પરંતુ તેને જીવનનો એક મહત્વપૂર્ણ પાઠ પણ શીખવ્યો. તેણે ભોલુને સમજાવ્યું કે સાચું સુખ પૈસામાં નહીં, પરંતુ પ્રામાણિકતા, સખત મહેનત અને દયામાં રહેલું છે.
ભોલુએ આનંદનો ખૂબ આભાર માન્યો. તેણે કહ્યું, તમે મારા જીવનમાં ભગવાન બનીને આવ્યા છો. તમે મને નવી દિશા બતાવી અને મને એક સારો માણસ બનાવ્યો. આનંદ હસ્યો અને કહ્યું, મેં કંઈ મોટું કામ નથી કર્યું. મેં ફક્ત તને સાચો માર્ગ બતાવ્યો છે. પસંદગી તો તારી પોતાની જ હતી. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે ક્યારે આશા છોડવી જોઈએ નહીં. દરેક વ્યક્તિમાં પરિવર્તન લાવવાની ક્ષમતા હોય છે. દયા અને સમજદારીથી આપણે સૌથી મુશ્કેલ વ્યક્તિને પણ બદલી શકીએ છીએ.